હેલો મિત્રો, સ્વાગત છે તમારું. તો દોસ્તો, હાલમાં માહિતી મળી રહી છે દોસ્તો, ભારત દોસ્તો કાવેરી એન્જિનની અંદર દોસ્તો જે થોડા ઘણા જે બદલાવ કરવાના હતા એ બદલાવ ચાલુ છે. આમ દોસ્તો, ભારતની જીટીઆરઈ દ્વારા આને જે કાવેરી એન્જિનને જે ફાઇનલાઇઝ કરીને એને ઘાતક ડ્રોનની અંદર ઉપયોગ કરવામાં છે, એને પણ 2026 સુધીની અંદર રોલ આઉટ કરી દેવામાં આવશે ઘાતક ડ્રોનને પણ. આમ દોસ્તો, હવે જોવા જઈએ તો દોસ્તો, કાવેરી એન્જિન ધીરે ધીરે જે આત્મનિર્ભર ભારતના પ્રોજેક્ટ હેઠળ વધારે મજબૂત બનતું જાય છે, કારણ કે દોસ્તો, એન્જિન એ બનાવવું એ બહુ જ જરૂરી છે, કારણ કે દોસ્તો, એન્જિન વગર કંઈ પણ કોઈ પણ દેશ એકબીજા સાથે નિર્ભરતા હોય છે. પણ દોસ્તો, હવે જોવાનું એ રહ્યું કે ભારત ક્યારે તે કાવેરી એન્જિનનો રેગ્યુલરલી ઉપયોગ કરે છે, કારણ કે દોસ્તો, તેજસની અંદર પણ કાવેરી એન્જિનનો ઉપયોગ કરવાનો થશે. ત્યારબાદ દોસ્તો, ભવિષ્યની અંદર આપવું એમ કા બને ત્યારે પણ કાવેરી 2નો ઉપયોગ કરવાનો થશે. તો દોસ્તો, કાવેરી એન્જિનની સક્સેસતા હાજર થાય એ માટે આપણે એની રાહ જોવાની છે. તો મિત્રો, કંઈ પણ અપડેટ આવશે તો અમે તમને જાણ કરી દઈશું. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.